તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે, મેહુલ બોગરાને સૌ કોઈ જાણતા હશે દોસ્તો. એમ કહેવાય છે કે સારા એવા વકીલ પણ છે અને સારું એવું કામ પણ કરે છે. તો એના વિશે મોટા સમાચાર સામે લઈને આવી ગયો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મેહુલ બોઘરા છે, સારું એવું કામ કરે છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સુરતથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે મેહુલ બોઘરા હતા અને બજારે જઈ રહ્યા હતા ત્યારે પોલીસ સ્ટેશનની સામે એક કાળા કલરની કાચવાળી ગાડી ઊભી હતી અને મેહુલ બોઘરાએ ગાડી રોકીને કીધું હતું કે આમાં નંબર પ્લેટ નથી ને આ કાળા કાચ માથે છે, તો આનો દંડ તમે કેમ કાંઈ લેતા નથી? તો મેહુલ બોઘરાની ફેસબુકમાં લાઈવ ચાલુ હતું અને જે તમે શખ્સ જોઈ રહ્યા છો દોસ્તો, એ પણ પોલીસ સાહેબ છે અને એની ગાડીની અંદર એમ કહેવાય છે કે કાળા કાચ હતા અને નંબર પ્લેટ પણ નથી. ત્યારે હાલ એમ કહેવાય છે કે મેહુલ બોઘરાનો ફોન પણ આસકવાની કોશિશ કરી હતી અને મેહુલ બોઘરાને એમ કહેવાય છે કે ફ્રેન્ડ પણ ઘણા બધા આવી ગયા હતા અને મેહુલ બોઘરામાંથી એમ કહેવાય છે કે હુમલાઓ પણ કર્યા હતા, બજારે દોડાવી દોડાવીને માર્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે મેહુલ બોઘરા પોલીસ સ્ટેશને કેસ કરવા ગયા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે જે સાહેબની ગાડી હતી એ સાહેબે મેહુલ બોઘરા ઉપર સામેથી કેસ ઠોકી દીધો હતો અને મેહુલ બોઘરાનો ત્યાર પછી કેસ ઠોક્યો હતો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મેહુલ બોઘરાની માથે પહેલાં પણ હુમલો આવી રીતે કરવામાં આવ્યો હતો અને બીજી વાર પણ હુમલો કરવામાં આવ્યો છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મેહુલ બોઘરા છે, સારા એવા વકીલ પણ છે અને સારું એવું કામ પણ કરે છે દોસ્તો. તો દોસ્તો, આ વિડીયો વિશે હતી એટલી જ માહિતી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.